ગણેશ ઉત્સવને હવે જ્યારે ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે મૂર્તિકાર પણ મૂર્તિઓને આખરી ઓપ આપી રહ્યા છે. શહેરમાં આગમન પણ શરૂ થઈ ગયા છે. ત્યારે આપણે આવ્યા છે વલસાડના તિથલ રોડ પર મૂર્તિકાર મનોજ વાઘવનકરજી પાસે, કે જેઓ વર્ષોથી મૂર્તિ બનાવે છે. તો ચાલો મનોજ વાઘવનકરજી સાથે એક મુલાકાત કરીએ. ચલો આપણે અંદર જઈએ મનોજભાઈ પાસે. મનોજભાઈ ખૂબ જ સુંદર સુંદર મૂર્તિઓ બનાવી રહ્યા છે એમના કારીગરો સાથે, અને અહીંયા ગણેશ ભક્તો જે લોકોએ મૂર્તિ નોંધાવી છે એ લોકો પણ આવી ગયા છે. આપણે જોઈએ કે આ ભાઈ કેટલી સરસ રીતે મૂર્તિનું આખરી કામ કરી રહ્યા છે. ખૂબ જ સુંદર સુંદર મૂર્તિઓ છે અહીંયા. આપણે જઈશું મનોજભાઈ પાસે. અહીંયા વલસાડના અલગ અલગ ગણેશ મંડળોના ભક્તો પણ આવી ગયા છે એમની મૂર્તિઓ જોવા માટે. મનોજભાઈ, હવે ગણેશ ઉત્સવને ગણતરીના દિવસો બાકી રહ્યા છે અને મૂર્તિઓના આખરી ઓપ આપી રહ્યા છો, કેવું લાગી રહ્યું છે?
હવે ગણતરીના દિવસ તો બાકી રહ્યા જ છે. હવે આગમનની તૈયારી શરૂ થઈ ગઈ છે હવે. હા, એમ.
મનોજભાઈ, કેટલા વર્ષથી તમે શ્રીજીની મૂર્તિઓ બનાવો છો?
એકચ્યુઅલી તો હું 10મું ભણીને શ્રીજીની મૂર્તિ બનાવું છું.
અચ્છા, 10મું ભણીને મૂર્તિ જ એટલે તમારે પહેલેથી નક્કી હતું કે 10મું ભણીને મૂર્તિ બનાવી છે કે તો પછી કઈ રીતે
હા. ના ના, એવું કંઈ નક્કી નહીં હતું. એ કાકા જોડે કામ કરતા હતા, પછી નક્કી થયું, પ્રેરણા મળી.
એમાં તમને પ્રેરણા મળી? બરાબર. કયા કઈ જગ્યાએથી તમારે ત્યાં મૂર્તિઓ નોંધાવવામાં આવે છે?
આ બાજુ ઉમરગામ સુધી ને આ બાજુ દાહોદ સુધી.
દાહોદથી પણ લોકો આવે છે મૂર્તિ લેવા અહીંયા?
આવે છે, આવે છે.
મનોજભાઈ, આ વર્ષે અંદાજિત કેટલી મૂર્તિઓ તમે બનાવી છે?
60થી 70 જેટલી મૂર્તિ બનાવી છે.
60થી 70. અને તમામ મૂર્તિઓ માટી કે પીઓપીની કઈ રીતની તમે બનાવો છો, કે જે રીતે ભક્તો કે એ રીતે?
બંને મૂર્તિ બનાવે, બંને રીતે બનાવે છે.
બરાબર.
માટીની બી,
વધારે સાનો અત્યારે છે, લોકો પીઓપી માંગે છે કે પીઓપી?
પીઓપી પર.
શું કારણ છે એનું ખાસ તો?
એનું કારણ છે કે એનો માટીની મૂર્તિ વજનમાં વધારે હોય અને ખંડિત થવાની સંભાવના વધારે હોય.
જી, વધારે હોય છે,
અને પીઓપી શું છે કે સહેલાઈથી ઓગળી પણ જાય અને ખંડિત બી નથી થતી એમ.
ખંડિત બી થાય અને લાવા લઈ જવામાં પણ એ લોકોને સરળતા રહેતી હોય.
કોઈ, હા, સરળતા.
અને ડેકોરેશન માટે કેવું છે? તમારી પાસે ડેકોરેશન કરાવીને લઈ જાય છે કે સ્થળ પર લઈ જઈને એકદમ કમ્પ્લીટ કરીને તમે આપો છો?
હા, ડેકોરેશન, ના ના, ડેકોરેશન કરાવીને લઈ જાય છે. કમ્પ્લીટ કરીને લઈ જાય છે.
બરાબર. તો મનોજભાઈ, અત્યારે આ જે તમે બનાવી રહ્યા છો, શ્રીજીને આખરી ઓપ આપી રહ્યા છો, ઝૂલા પર બિરાજમાન છે શ્રીજી, એવી કોઈ ખાસ મૂર્તિ કે જે બનાવતા તમને એકદમ હૃદય સ્પર્શી ગયું હોય?
હા, બરાબર.
આમ તો શ્રીજી છે એટલે તમામે તમામ મૂર્તિઓ જ આપણા હૃદય નજીક હોય.
હા, છે એક ચાર પાંચ મૂર્તિ છે એવી કે હૃદયને સ્પર્શી જાય તેવી છે.
જી,
હા, એ તમને અત્યારે તો હું થીમ નહીં કહી શકું, મંડળનો છે એ હિસાબે.
નહીં કહી શકાય. જી, હજી આગમન બાકી છે એટલે.
હા, આગમન બાકી છે એટલા માટે.
જી, તો મનોજભાઈ, આવનારા ગણેશ ઉત્સવ માટે અમારા દિશા ન્યૂઝના માધ્યમ થકી તમે શું સંદેશો આપશો દર્શકોને?
શાંતિ અને સંપૂર્ણ રીતે આનંદ ઉલ્લાસથી ઉત્સવ મનાવવાની અપીલ છે આપણી બધાને.
બરાબર.
તો આ હતા મનોજભાઈ વાઘવનકર, જેઓ મૂર્તિકાર છે. શ્રીજીની પ્રતિમાઓ તેઓ બનાવે છે અને આપણે જોઈએ કે આપણે આજુબાજુ ઘણી મૂર્તિઓ છે ને હજી મારી પાછળ અને આગળ પણ ઘણી મોટી મોટી મૂર્તિઓ છે વલસાડના અને વલસાડની બહારના મંડળોની, પરંતુ એમનો ચહેરો અત્યારે આપણાથી બતાવાશે નહીં, કારણ કે જે તે મંડળોનું આગમન બાકી છે. ત્યારે હવે થોડા જ દિવસોમાં, મનોજભાઈ, હવે કયા કયા તારીખે અહીંયાથી આગમન થવાનું છે?
એ 16 તારીખથી ચાલુ થશે તિથલ રોડના રાજા.
અને કોઈક એક દિવસ એવો છે, મને સાંભળવામાં આવ્યું છે કે એક સાથે 11 કે 12 મૂર્તિઓ અહીંયાથી 24મી ઓગસ્ટે કેટલી મૂર્તિઓનું અહીંયાથી આગમન થશે?
એ 24 તારીખે નીકળશે. 11, 11.
11 મૂર્તિઓ એક સાથે પ્રસ્થાન કરીને એમના સ્થળ પર આગમન કરશે. જી, તો દર્શક મિત્રો, 24 ઓગસ્ટે ખાસ મનોજભાઈ વાઘવનકરના વર્કશોપની બહારથી 11 મૂર્તિઓ વલસાડની જે છે અહીંયાથી પ્રસ્થાન થશે અને એમના મંડળ તરફ આગમન થવા જશે. ત્યારે 24મી ઓગસ્ટે સૌ કોઈ અહીંયા આવે અને આ દર્શનનો લાવો લે. Disha Desai, Disha News, Valsad.